તો સુરતમાં વરસાદે વિરામ લીધો, પરંતુ વરસાદ બાદ લોકોની સમસ્યાઓ વધી છે. શહેરના અનેક રસ્તાઓ પર ખાડાની ભરમાર છે. તાજેતરમાં જ બનેલા કેબલ બ્રિજ ઉપર પણ ઠેર ઠેર મસમોટા ગાબડા જોવા મળી રહ્યા છે. અડાજણ અને અઠવા લાઇન્સને જોડતો આ કેબલ બ્રિજ આમ તો શહેરની શોભા વધારે છે, પરંતુ ખાડાના લીધે હાલ તો વાહન ચાલકોના હાડકાં ભંગાઈ રહ્યા છે. ખાડાના કારણે ટ્રાફિક જામ અને અકસ્માતની ઘટનાઓ પણ વધી છે. કરોડોના ખર્ચે બનેલા બ્રિજ પર ગાબડા પડી જતા તંત્રની કામગીરી ઉપર સવાલ ઊભા થયા છે. શહેરના અનેક રસ્તાઓ પર ગાબડા પડ્યા.
ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારે સુરત શહેરમાં અનેક જગ્યા પર રોડ રસ્તા ખોડાવા અને ભૂવા પડવાની ઘટનાઓ સામે આવી છે, પરંતુ સુરત જે બ્રિજ નગરી તરીકે ઓળખવામાં આવે છે ત્યારે સુરતના કેબલ બ્રિજ છે ત્યાં આગળ જ મસ્ત મોટા ગાબડા પડી ગયા છે. ગાબડા જોઈને લાગી રહ્યું છે કે ભ્રષ્ટાચાર થયો હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે આ બ્રિજ થોડાક વખત પહેલાં જ બન્યો છે, થોડા વર્ષો પહેલાં જ બન્યો છે અને આ રીતના મસ્ત મોટા ગાબડા પડી ગયા છે. વાહન ચાલકો છે તેને અકસ્માતનો ભય પણ સતાવી રહ્યો છે. જે મહાનગરપાલિકાની આ જે બ્રિજ બનાવવાની જે કામગીરી છે તેના પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. કરોડો રૂપિયા ખર્ચી નાખવામાં આવ્યા છે આ બ્રિજ માટે અને જે રીતના આ ગાબડા પડ્યા છે અને બ્રિજ ધોવાઈ ગયો છે તેને જોતા લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક જે જનતાના પરસેવાના પૈસા છે તે ધોવાઈ ગયા હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા વહેલી તકે આ બ્રિજ પાસે આવે અને કર્મચારી આવે અને આ બ્રિજને છે તે રિપેરિંગ કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. કેમેરા પર્સન ભૂષણ ચૌધરી સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.